बहुत भारी ટ્રાફિક છે, બતાવું જો તો. ઓ ભાઈ સાહેબ, યાત્રાળુની લાઈન તો જો. ઓ my God. તો હું ભાઈને પહેલી વાર ત્યાં લઈને ગયો ભાઈ, પહેલી વાર મજા આવે. હાલો, તમને તમારી Kedar ઘાટી હું એક્સપ્લોર કરાવું. એ you family, good morning. તો કેમ છો બધા, મજામાં ને? એ ગયું, અરે લઈ લો પેલા આ હાથમાં. અત્યારે તમે છે ને કંઈક કાંડ કરીએ છીએ અમે, કાંડ નહીં, કપડાં ધોઈએ છે ભાઈ. કેટલા દિવસના ધોયેલા ધોવાના હતા ને, તો એક કપડાં બે ભાઈ નથી. જય શ્રી Kedar ભાઈ. ભાઈ છે વોશિંગ મશીનમાં છે ને કપડાં ધોઈ છે, તો આમાં કપડાં ધોઈ નાખીએ. અરે અહીંયા આપણી ચા બને છે અને અમારે છે ને મસ્ત મજાના બે ભાઈઓના આમાં કપડાં ધોવાય છે. આમાં મારા કપડાં ધોવાય છે ને આમાં ભાઈના ડ્રાય થાય છે. ભાઈના મસ્ત થઈ ગયા ડ્રાય. હે, અને આ બાલ્ટીમાં પાણી આવે છે, તો બાલ્ટી છે ને ભરી લઈએ, પાણી પીવાનું જ છે, એકદમ ક્લીન પાણી આવે છે. અને અત્યારે વેધરની વાત કરું તો વેધર જો કેટલું મસ્ત વાદળ થતા જાય છે યાર. હવે એવું લાગે આડી તડકો ગાયબ થઈ જાય. સવારનો થોડોક તડકો હતો. પેલા તો જો થયા મેલા નથી, નવા કપડાના છે ને કલર છે. મેં નવા શર્ટ ને લીધા હતા ને, એનો કલર બધો નીકળી ગયો. વોશિંગ મશીનમાં નાખ્યા ભેગા કલર આખો ચેન્જ થઈ ગયો યાર. વીસ પચીસ મિનિટમાં છે ને મારા કપડાં મસ્ત મજાના ધોવાઈ ગયા યાર. અને Kedar ઘાટીમાં જો એટલું વસ્તુ મળી જાય ને કે મેન શું છે ખબર, અહીંયા નાવાનું ને કપડાં ધોવાનું. આ કપડાં ઘડીકમાં ન ધોવાય યાર. બાકી મસ્ત મજાના આપણા કપડાં ધોવાઈ ગયા છે. અને ઓય ભાઈ, પથ્થર લાગ્યો ઉડીને એવું પગમાં. હવે હું છે ને આપણા ટેન્ટ ઉપર છે ને કપડાં નાખી દઉં એટલે મસ્ત મજાના સુખાઈ જાય, બરાબર ને? સુખવી દઉં ને. આવી રીતે ટ્રેક્ટર, મિની ટ્રેક્ટરને ઉપર લઈ જાય છે, બે જણાને આગળ રાખે અને ટ્રેક્ટર જતું હોય છે. અત્યારે બપોરના બાર કેમ વાગી ગયા કઈ ખબર જ ન પડી. અને અત્યારે છે ને અત્યારે જો જમવાનું થઈ ગયું ને ભાઈએ મને ખાવાનું પણ આપી દીધું. અને કાલની જેમ લોકલ સબ્જી અને રાઈસ મસ્ત ભાઈ, એટલું મસ્ત ટેસ્ટી હોય ને, જવા દો. આ ભાઈ હાથમાં કંઈક ટેસ્ટ છે અલગ. ભાઈ આપ ભી ચલો ખા લો, ચલીએ આ જાય, ખાતે हैं.
બિલકુલ.
ખાવાનું થઈ ગયું રેડી, ખાઈ લઈએ. અનુરાગભાઈના બોર્ડ પાસે હતો બરાબર. અને આપણા ગુજરાતી ભાઈઓ છે ને આમથી મને કોલ કરતા કરતા આવે છે, કેમ ગયા કેમ ગયા કેમ ગયા, હાથ ઊંચો કરશે. આ લોકો જો આવ્યા. જય શ્રી Kedar ભાઈઓ, કેમ છો, મજામાં? આપણા ગુજરાતી ભાઈઓ આવ્યા. ક્યાંના છો આપણે?
ભાવનગર.
અરે વાહ, ભાવનગરના ભાઈઓ મળી ગયા. જય શ્રી Kedar ભાઈઓ, જય શ્રી. અરે વાહ, કેટલા છો તમે? અચ્છા, સાત જણા હશો. જય શ્રી Kedar, કેમ છો, મજામાં? અરે વાહ, બધા આવી ગયા એમ ને? દર્શન થઈ ગયા બધીના? ક્યારે આવ્યા છો તમે?
અમે કાલે
જય શ્રી Kedar ભાઈ, જય શ્રી Kedar. પાછા યાર નીચેથી આવ્યા ને મેં કીધું કરું ઘોડાપડાથી દસ કિલો, મતલબ દસ સ્ટેપ ઉપર છે.
અમે નીચે પૂછ્યું તો એ લોકો અમને કીધું કે થોડાક આગળ વેચો ન્યા છે એમ.
હા હા, નહીં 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 નહીં,
અમે તમે તમે ગૌરીકુંડ હતા ત્યારે મેં તમને મેસેજ નાખેલો કે ભાઈ અમે આવીએ છીએ, તમે રહો એમ.
હા હા, અચ્છા અચ્છા.
અમે આવીએ.
અહીંયા નેટવર્કનો થોડોક પ્રોબ્લેમ છે ને, તો રીલ અપલોડ કર્યા પછી
મિસ કરીએ યાર તમને અમે. કાલના બહુ મિસ કરીએ.
કાંઈ વાંધો નહીં ભાઈ. જમી લીધું બાકી છે?
હવે હવે તો નીચે છીએ અમે.
તો વાંધો નહીં. એવું છે, એમ છે.
હા, હવે નીચે જઈએ.
ભાઈઓ આવ્યા હતા, ભાઈનો મને કોલ આવ્યો, ભાઈ કે મને મળવું છે. તો કહું વાંધો નહીં, હું કેન્ટીને છે તો આવી જાઉં. આપણે અનુરાગભાઈ કેન્ટીને હતા તો આવ્યા. Thank you so much ભાઈ આવવા માટે, અને માફ કરી દેજો રિપ્લાય ન મળ્યો એના માટે, કે મસ્ત મજાના મળી લીધા અને દર્શન થઈ ગયા ને તમારે? અરે વાહ ભાઈ વાહ.
મસ્ત દર્શન થયા.
ચલે મેરે ભાઈ, <laughs> મંદિર में जा रहे हैं, ठीक है ભાઈ ભાઈ ये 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 ભાઈ અત્યારે હું ને વિવેકભાઈ છે ને મંદિર સાઈડ જઈએ છે અને અત્યારના સમયની વાત કરું તો બે વાગી ગયા છે અને લોંગ ટાઈમ પછી જવાનું. આપણા ગુજરાતી ભાઈઓ એટલા છે ને આગળ હદ બાર. તો હું ને વિવેકભાઈ જઈએ, થોડા બડા ફોટા. હા વિવેકભાઈ, થોડા બહુ ફોટો નિકલ લેંગે, ફિર આ જાએંગે, મંદિરે જઈએ. ફાઇનલી જાદા દિવસ પછી આપણે પહોંચ્યા છે ઓમ ઘાટે, જ્યાં ઓમ બનાવેલું છે ને ત્યાં. અહીંથી સામે મંદિર દેખાય છે. વાહ ભાઈ વાહ! આજે તમને મંદિરના દર્શન કરાવી દો. મંદિરે જઈને, હા, મંદિરે જઈને તમને દર્શન કરાવું. તો લ્યો ભાઈ, આજના તમે દર્શન કરી લ્યો બાબા કેદારના. અને ટ્રાફિક તો જો યાર, હદ વાળી ટ્રાફિક છે. બતાવું જો તો, ઓ ભાઈ સાહેબ, હદ વાળી ટ્રાફિક છે ભાઈ મંદિરે. યાત્રાળુની લાઈન તો જો. ઓ my God! કરી લ્યો બાબાના આજના દર્શન, દિલથી કરી લ્યો બધા. અને કોમેન્ટ જાજી બધી આવતી હતી કે દર્શન કરાવો, દર્શન કરાવો. કરી લ્યો મસ્ત ના દર્શન. अभी बहुत दिनों के बाद आए होगे ना?
हाँ, मैं बहुत दिनों बाद दिन में आज पहली बार पहली बार आया हूँ, पहली बार।
और दिन में बहुत दिनों के बाद आया ना? હા, લોંગ ટાઈમ કે બાદ. તો ભાઈ સાથે આવ્યા, મસ્ત મજાના દર્શન કરીને ભાઈને પણ થોડા ફોટા પાડવા તો પાડી દો ને. રતસકુંડ આખા બધીમાં રાઉન્ડ મારી બે ભાઈઓને મસ્ત મજાના છે ને. હવે નીચેની સાઈડ નીકળી ગયા છે. બહુ દિનોં કે બાદ મજા આવી નહીં?
मजा है आज। ऊपर मैं पहली बार वहाँ गया हेलीपैड,
દિન મેં હેલી અચ્છા હા. અરે ભાઈ છે ને, આપણે હેલીપેડ ખબર, આપણે વિડીયો અપલોડ કરતા એક જગ્યા છે પાછળ અને ગવર્મેન્ટ હેલીપેડ છે પાછળની સાઈડ. તો હું ભાઈને પહેલી વાર ત્યાં લઈને ગયો. ભાઈ, પહેલી વાર મજા આવે ને?
पहली बार गया यहाँ।
ત્યાં મેં ફોટા પણ એટલા મસ્ત મજાના પડ્યા ભાઈના અને થોડુંક દેખાડી દીધું કે હાલો, તમને તમારી Kedar ઘાટી હું એક્સપ્લોર કરાવું. मैं इनकी ही इनकी Kedar घाटी को ही मैंने एक्सप्लोर करवाया इनको. देखो भाई, ये बिजनेस करने वाले लोग हैं, घूमने वाले थोड़ी है, इसलिए सब कुछ दिखाओ. બાકી કઈ નહીં, એટલે બાબા ભૈરવના પણ દર્શન કરી લ્યો મસ્ત મજાના. નીચેથી જાય છે અમે નીચેની સાઈડ. મારે છે ને આ બધું સામાન અહીંયા લાવવું પડે કેન્ટીનમાં, કેમ કે મારે છે ને ટેન્ટમાં લાઇટ નથી. મતલબ અમારે જેટલા પણ અનુરાગભાઈના ટેન્ટ છે ને એમાં લાઇટ નથી. એનું કારણ છે કે અહીંથી થોડું ખરાબ છે. બાકી અત્યારે ભાઈ અમારે અહીં બેઠા છે. જય શ્રી Kedar મેરે ભાઈ.
જય શ્રી Kedar ભાઈ.
ભાઈના છે ને સાંજે આપણે ગીત સાંભળવાના છે. સુનાएंगे ना આપ સાંજ રાત કો? હા, ભાઈને થોડુંક ગિટારમાં પ્રોબ્લેમ છે. ભાઈ, મેં જરા ઠીક હે ટેન્ટ મેં. ભાઈને થોડુંક ગિટારમાં થોડુંક છે ને ટ્યુનમાં થોડી ખરાબી આવેલી છે, એટલા માટે થોડુંક શું કહેવાય, એમને એમ થાય કે ટ્યુન ખરાબ છે ક્યાં કહો. બાકી હા, તો હું કહેતો હતો કે ભાઈ છે ને આપણે એનો અવાજ ભાઈ બહુ મસ્ત છે યાર, બહુ એટલે બહુ મસ્ત. બાકી કંઈ નહીં, આપણે આપણે ટેન્ટ સાઈડ જઈએ. અને આજે વરસાદ નથી પડ્યો એટલે આપણે કેડી મસ્ત સુકાઈ ગઈ છે યાર. એ એ એ એ એ જો તોડે બધું ઘોડો. અહીંયા આવવું જોઈએ. કંઈ નહીં, હું મારા ટેન્ટમાં જાઉં અને મસ્ત મજાનો આરામ કરીએ. સવારનો આરામ નથી કર્યો યાર, બસ કેન્ટીને જતો આખો દિવસ. ઓકે ગાઈઝ, અત્યારે છે ને સમયની વાત કરું ને તો કેટલા વાગે ખબર? આઠ વાગીને પાંત્રીસ મિનિટ થઈ ગઈ છે. અને આજે છે ને ખાસ કાંઈ એટલો વિડીયો બનાવ્યો નથી, પણ આપણે છે ને કંઈક નવું નવું બધું વસ્તુ છે ને શીખીએ છે. જેમ કે અત્યારે છે ને ચા બનાવતા શીખું છું. હવે એમને વિચારતો તમારે ભાઈ ચા નથી આવડતી, આવડે છે, પણ આપણે બે ત્રણ માણસની બનાવી શકીએ. બાકી ભાઈ પાસે છે ને શીખવાનું છે. પછી શીખાવો કે ન ચાય બનાના?
आपने तो बनाई रखी चाय।
अच्छा मैं बना रहा नहीं, मैं भूल गया यार।
भाई ने बना रखी है भाई चाय।
हाँ भाई ने मतलब बोल दिया तो बोल दिया, चलो मैंने बना दी। ખાલી દૂધ જ નાખ્યું, ખાલી આમાં મેં દૂધ નાખ્યું અને પકાવી, બાકી બીજું મેં કાંઈ નથી કર્યું. બાકી અમારે ભાઈ શું નામ છે આપણે વિવેકભાઈએ ખાંડ અને બધું વસ્તુ ભાઈ જ નાખ્યું છે. બાકી કંઈ નહીં ભાઈ છે ને આજે મંદિર સાઈડ ગયા હતા, મંદિરના મસ્ત મજાના તમને દર્શન કરાવ્યા. અને આજે અમારી મહેફિલ જમવાની છે, કેમ કે ભાઈ આજ અમારો પ્રોગ્રામ પક્કા હે ના, વો રાત કો ડન હે ના? ઠીક હે. હવે પ્રોગ્રામ કેવાનો છે એ પણ તમને કહી દઉં. ભાઈ તો આપણે તમને ખબર છે કે સિંગર છે, તો આપણે એમના સામે છે ને આજે વિડીયો ફોન રાખવાનો છે અને આપણે છે ને એમના હાથે ગીત સાંભળવાનું છે ભાઈ એમનું. અને આ છે ને કૂતરો મને ઘોરાઈ ઘોરાઈને જોઈ છે. હાય બિટ્ટુ, આવી રીતે જોમાં યાર બીક લાગે મને તમારાથી. તો કડી જાય ને તો સાત અજીક્શન ખાવા પડશે ને. અજીક્શન, I hate અજીક્શન, એના કરતા એનાથી દૂર રહેવું સારું. બોલે કેમ, બોલે કેમ્પ, ઓ કિધર કિધર, ઇધર ઇધર ઇધર. અત્યારે છે ને એમને ખાલી ખાલી બધા આટા મારતા હતા અને અત્યારે છે ને આ લોકો કેમ્પ લગાવે છે. ક્રાઉડ ઓછો હોય ને એટલે કેમ્પ સામેથી લગાવવો પડે. અહીંથી છે ને જેટલા યાત્રી જતા હોય ને એટલાને બધીને બોલાવે, આગળ બોલાવે એટલે કહો બોલો કોણ બોલેગા અભી?
बोलो बोलो बोलो।
બોલે કેમ્પ
कैंप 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 या कैंप, बढ़िया कैंप, हीटर वाला कैंप, सस्ता वाला कैंप।
और सस्ता वाला कैंप। अभी ऑफ सीजन है ना, इसलिए सस्ता वाला कैंप। नहीं नहीं भाई, हाँ और क्या चाहिए भाई जी? कूलर वाला, अच्छा एसी वाला नहीं।
ना यार।
આવી રીતે બધા મતલબ મસ્ત બધા કરી અને કામ કરીએ છીએ. અને અત્યારે છે ને જમવામાં છે ને ભીંડાની સબ્જી બને છે. અમારા ભાઈ માર્કેટે ગયા હતા. કોણ કોણ ગયા હતા? वो ભાઈ કहाँ पे ગયા? अपने जो सब्जी लेके आ रहे वो, हाँ નીતિન ભાઈ वो ગાયબ હો ગયા. ભાઈ ભીંડાની સબ્જી સુધારે છે મસ્ત મજાના, અને આજે ભીંડાની સબ્જી બનશે અહીંયા. નીતિનભાઈ હમારા ભાઈ લઈને આવ્યા છે સબ્જી, તો ભાઈ જ બનાવતા. આપી પકાવોગે ને નીતિનભાઈ આજ? અરે વાહ યાર, નીતિનભાઈ સબ્જી બનાવવાનું છે ભાઈ. આમ તો આખું ફૂલ થઈ ગયું અમારું રેસ્ટોરન્ટ, આખું જમવાનું થઈ ગયું છે ભાઈ. મસ્ત મજાનું ભીંડાની સબ્જી જો આવી રીતે કંઈક બની છે. ચલો, અને અત્યારે છે ને બધા થોડાક આમ વિખાઈ ગયેલા છે. અત્યારે હું ને વિવેકભાઈ જમવાના છે. અને જો આવી રીતે કંઈક સબ્જી બનાવેલી છે. વાહ યાર વાહ, ભીંડાની સબ્જી તાકાતથી મળી ગઈ. અને આ બપોરની, એ બપોર કી હે ના? અચ્છા એ તો બપોર કી હે ના. હમ અને સાવલ પણ બનાવેલા છે. તો અમે છે ને બે ભાઈ ખાઈ લઈએ.